નમસ્કાર મિત્રો, જય માતાજી. તમારું ફરી એક વાર અમારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન વિષ્ણુજી અને ધનની દેવી માતા લક્ષ્મીની અપર કૃપાથી આવનારો દિવસ પંદર નવેમ્બર શુક્રવાર બહુ જ શુભ અને વિશેષ બનવાનો છે, કારણ કે આ દિવસે ઉત્પન્ના એકાદશીના પવિત્ર પ્રસંગે દિવ્ય અને દુર્લભ મહાશુભ યોગો બનવાના છે. સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ. આ પવિત્ર દિવસે બાર રાશિઓમાંથી છ ભાગ્યશાળી રાશિઓ પર ધનની વર્ષા થવાની છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ છ રાશિઓની કિસ્મત અચાનક જ ચમકી ઉઠશે અને તેઓ ધનસંપત્તિથી સમૃદ્ધ થઈ જશે. આ ભાગ્યશાળી જાતકોને હવે કરોડપતિ બનવાથી સ્વયં વિધાતાએ પણ અટકાવી શકશે નહીં. મિત્રો, હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં દરેક વ્રતનું પોતાનું મહત્વ અને ફળ હોય છે. માનવામાં આવે છે કે જે વ્યક્તિ શ્રદ્ધા અને વિશ્વાસથી વ્રત કરે છે તેને ભગવાનનું દિવ્ય આશીર્વાદ મળે છે અને તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. બધા વ્રતોમાં એકાદશી વ્રતનું સ્થાન સૌથી ઊંચું ગણાય છે. દર વર્ષે કુલ ચોવીસ એકાદશીઓ આવે છે, જેમાંથી નવેમ્બર મહિનાની બીજી એકાદશીનું નામ ઉત્પન્ના એકાદશી છે. આ એકાદશી વર્ષની તમામ એકાદશીઓમાં સૌથી શક્તિશાળી અને પવિત્ર માનવામાં આવે છે. માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે અને તેને વૈતરણી એકાદશી પણ કહેવામાં આવે છે. ધર્મગ્રંથો મુજબ એકાદશી વ્રતની શરૂઆત પણ આ દિવસથી જ થઈ હતી. પૌરાણિક કથાઓ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના તેજથી એક કન્યા ઉત્પન્ન થઈ, જેને એકાદશી નામ અપાયું. ભગવાન વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે જે કોઈ વ્યક્તિ તારા નામથી વ્રત કરશે તેના બધા પાપ નાશ પામશે અને તેને મોક્ષની પ્રાપ્તિ થશે. આ વર્ષે પંદર વીસ નવેમ્બર ઓગણીસો પચીસ શનિવારના દિવસે ઉત્પન્ના એકાદશીનો વ્રત અને પૂજન કરવામાં આવશે. વૈદિક પંચાંગ મુજબ આ તિથિ રાત્રે બાર વાગીને ઓગણચાલીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને સોળ નવેમ્બર રાત્રે બે વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યે પૂર્ણ થશે. હિન્દુ માન્યતા પ્રમાણે જો કોઈ વ્યક્તિ એકાદશી વ્રતની શરૂઆત કરવા ઈચ્છે તો તેને ઉત્પન્ના એકાદશીથી જ શરૂ કરવું જોઈએ, કારણ કે આ એકાદશીનું ધાર્મિક મહત્વ અત્યંત વિશેષ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ઉત્પન્ના એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેધ યજ્ઞ કરતા સો ગણું વધુ પુણ્ય મળે છે.
આ દિવસે પુણ્ય મેળવવા માટે વહેલી સવારે ઉઠી સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્ર પહેરો અને શુદ્ધ મનથી પૂજા શરૂ કરો. પૂજાની શરૂઆત ઓમ નમો ભગવતે વસુદેવાય અથવા ઓમ શ્રી લક્ષ્મી નારાયણાય નમઃ મંત્રના જાપથી કરો. ત્યારબાદ ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ કે ચિત્રને શુદ્ધ કરો, દીવો પ્રગટાવો અને પુષ્પ, ફળ તથા તુલસીના પાન અર્પણ કરો. પૂજા સમયે ધૂપ અને અગરબત્તી પ્રગટાવી વાતાવરણ પવિત્ર બનાવો અને ભગવાન પાસે પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સદ્ભાગ્ય માટે પ્રાર્થના કરો. શક્ય હોય તો આ દિવસે ઉપવાસ રાખો અને રાત્રે માત્ર ફલાહાર કરો. અગાઉના દિવસે વ્રત ખોલતા પહેલા અન્ન, વસ્ત્ર કે ધનનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ રીતે વિધિપૂર્વક પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વર્ષની ઉત્પન્ના એકાદશી પર ઘણા દુર્લભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ. આ શુભ સંયોગો સાથે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ માટે ધનલાભના શક્તિશાળી યોગો બની રહ્યા છે. આ રાશિના જાતકોની કિસ્મત હવે ખીલી ઉઠવાની છે અને તેમને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં હવે સુખ અને સમૃદ્ધિનો નવો સમય શરૂ થવાનો છે. હવે ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેઓની સૂઈ ગયેલી કિસ્મત હવે જાગવાની છે. મિત્રો, આજના સમયમાં ધનનું મહત્વ સૌ કોઈ જાણે છે. પૈસા વિના કોઈ કામ સંભવ નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારે પણ પૈસાની કમી ન રહે અને તે આરામદાયક તથા વૈભવી જીવન જીવી શકે છે. તે માટે માણસ દિવસરાત મહેનત કરે છે, છતાં ઘણીવાર ભારે મહેનત પછી પણ સફળતા હાથમાં નથી આવતી. એવામાં માણસ વિચારમાં પડી જાય છે કે એટલી મહેનત પછી પણ કિસ્મત સાથ કેમ નથી આપી રહી. હકીકતમાં મહેનત સાથે ભાગ્યનું સાથ હોવું પણ એટલું જ જરૂરી છે. જ્યારે નસીબ સાથ આપે છે ત્યારે ઓછી મહેનતથી પણ મોટી સફળતા મળી શકે છે. પરંતુ જો નસીબ સાથ ન આપે તો ભારે મહેનત છતાં મનગમતું પરિણામ મળતું નથી. હિન્દુ જ્યોતિષમાં ગ્રહ, નક્ષત્ર અને રાશિઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. તેમનો સીધો પ્રભાવ માણસના જીવન પર પડે છે. ક્યારેક શુભ પ્રભાવ સફળતા આપે છે તો ક્યારેક અશુભ પ્રભાવ મુશ્કેલીઓ લાવે છે. સમય સાથે ગ્રહોની સ્થિતિ બદલાય છે ત્યારે વ્યક્તિના જીવનમાં પણ મોટા ફેરફાર આવતા રહે છે.
આજના આ વિડીયોમાં અમે તમને એવી છ રાશિઓ વિશે જણાવીશું જેઓની કિસ્મત હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકી ઉઠવાની છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે સારા દિવસો શરૂ થવાના છે અને તેમના પર ધન અને સમૃદ્ધિની વર્ષા થવાની છે. હા મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી અને ધન્ય રાશિઓમાંથી પ્રથમ રાશિની, જે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની કૃપાથી એક અતિશય શુભ સંયોગ રચાઈ રહ્યો છે. આ સમય દરમિયાન તમારા વિચારોમાં સ્પષ્ટતા અને કાર્યોમાં એકાગ્રતા રહેશે, જેના કારણે તમે સતત નવી સફળતાઓ હાંસલ કરશો અને સમાજમાં તમારી આગવી ઓળખ બનાવશો. તમારી મહેનતથી કરેલા બધા કાર્યો સફળ રહેશે. તમારા માટે ધન પ્રાપ્તિ અને વેપારમાં લાભના પ્રબળ યોગ બની રહ્યા છે. વ્યવસાયમાં અચાનક નફો મળવાની શક્યતા છે અને તમે કોઈ નવું વાહન કે ઘર ખરીદવાનો નિર્ણય પણ લઈ શકો છો, જેના કારણે પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપર કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય અતિશય અનુકૂળ છે. આ સુવર્ણ તકનો સંપૂર્ણ લાભ લો, કારણ કે આ સમય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને પરિવારમાં ખુશહાલી લાવશે. હવે વાત કરીએ આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિની, તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો સાથેના સંબંધોમાં મધુરતા વધશે અને પરિવાર તથા જીવનસાથીનો પૂરતો સહકાર પણ મળશે. તમારી મીઠી વાણીથી ઘણા કામ સરળ બની જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. જે કાર્ય અટકેલા હતા તે હવે પૂર્ણ થવાના છે. સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે, તેથી આ સમયનો પૂરતો લાભ લો. હવે વાત કરીએ આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિની, તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે કહી શકાય કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારી ઉપર છે. તમારું સમય ખૂબ જ શુભ સાબિત થવાનું છે. તમારી પ્રતિષ્ઠા અને માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે.
હા મિત્રો, જો તમે નવા અવસરની શોધમાં છો તો તે અવસર હવે તમને મળી શકે છે, જેના કારણે તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા જ મળશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો એ યોજના પણ જરૂરથી સફળ થશે. વૃષભ રાશિના લોકો માટે ધનલાભના અનેક અવસર મળવાના છે. કહી શકાય કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થવાની છે. તમારા ઘરમાં ખુશીભર્યો માહોલ રહેશે, વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધનપ્રાપ્તિ થવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. હવે વાત કરીએ આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિની, તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંયોગ લઈને આવ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન જોવા મળશે. ધન પ્રાપ્તિ અને લાભદાયક તકના યોગ બની રહ્યા છે. તમે જે યોજનાઓ લાંબા સમયથી બનાવી રહ્યા હતા તેને હવે સાકાર કરવાનો સમય આવી ગયો છે. જે કામ તમે લાંબા સમયથી ટાળી રહ્યા હતા તેમાં હવે ચોક્કસ સફળતા મળશે. તમારા પ્રયાસોનું યોગ્ય ફળ મળશે અને તમને નવા અવસર પ્રાપ્ત થશે. વ્યવસાયમાં પ્રગતિ થશે અને જે લોકો નોકરીમાં છે તેમને ઉચ્ચ પદ પ્રાપ્ત થવાની સંભાવના છે. અધિકારીઓનો સહયોગ મળશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. સંતાન સુખની પ્રાપ્તિ થશે અને જે લોકો માતાપિતાનું આશીર્વાદ લઈને કાર્ય કરશે તેઓ નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ રહેશે. આ સુવર્ણ તકનો સંપૂર્ણ લાભ લો, સફળતા નિશ્ચિત છે. હવે વાત કરીએ આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિની, તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી આ સમય દરમિયાન તમારા પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તમારા ઉપર અત્યંત શુભ ઉર્જા અને આશીર્વાદનો વરસાવો થઈ રહ્યો છે. જો મીન રાશિના લોકો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ નવું કામ કે વ્યવસાય શરૂ કરશે તો તેમને ચોક્કસપણે મોટી સફળતા મળશે. તમારા પ્રયત્નો સફળ થશે અને સમાજમાં તમારી અલગ ઓળખ બનશે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે આ સમય અભ્યાસ ક્ષેત્રમાં પ્રગતિ અને સિદ્ધિથી ભરેલો રહેશે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવન સુખમય રહેશે. હા મિત્રો, હવે સમય આવી ગયો છે જ્યારે મીન રાશિના જાતકોને એ તમામ ખુશીઓ મળશે જેના તેઓ લાંબા સમયથી હકદાર હતા. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધનવૃદ્ધિ અને જીવનમાં મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની, તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ આ સમય દરમિયાન તમારા પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ચાલતી તમામ મુશ્કેલીઓ, દુઃખ અને પરેશાનીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સતત તમારા પર રહેશે, જેના કારણે તમે જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા પ્રાપ્ત કરશો. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થવા તરફ આગળ વધશે. જો તમે કોઈને રૂપિયા ઉધાર આપ્યા હોય તો તે પૈસા પાછા મળવાની પૂરી શક્યતા છે. તમે તમારા જૂના દેવામાંથી મુક્તિ મેળવી શકશો અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તમારું પરિશ્રમ ફળ આપશે, સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. વ્યવસાયમાં અચાનક નફાની શક્યતા છે અને ઘરમાં શાંતિ તથા ખુશહાલીની લાગણી રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. માત્ર ધ્યાન રાખો કે તમારા ગુસ્સા અને ઉતાવળા સ્વભાવ પર નિયંત્રણ રાખો. આ રીતે તમારું ભાગ્ય વધુ તેજસ્વી બનશે. હવે વાત કરીએ આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિની, તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપર કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતોષનો પ્રવાહ આવશે. પરિવારમાં શાંતિ રહેશે અને લાંબા સમયથી અટકેલા બધા કાર્યો હવે પૂર્ણ થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠાશ વધશે. સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળશે, જેના કારણે મનમાં આનંદ અને ઉત્સાહ છવાઈ જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાદ્રષ્ટિથી તમારા ઘરમાં હકારાત્મક ઊર્જા અને આનંદનું વાતાવરણ રહેશે. ઘરમાં નવી વસ્તુઓનું આગમન થશે, જેના કારણે સમૃદ્ધિમાં વધારો થશે. વ્યવસાય કરતા લોકો માટે વેપારમાં નફાની શક્યતા છે, જ્યારે નોકરી કરતા લોકોને કારકિર્દી સંબંધિત મોટી સફળતા મળવાની સંભાવના છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ કન્યા રાશિના જાતકો પર વિશેષરૂપે રહેશે, જેનાથી આવનાર સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક સાબિત થશે. હવે વાત કરીએ આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિની, તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેના કારણે તમને ભારે ધન લાભ થવાની શક્યતા છે. વ્યવસાય અને વેપારમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ બંનેનો લાભ મળશે. સાથે સાથે જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવા ઈચ્છે છે તેમને આ સમય દરમિયાન સફળતા અવશ્ય મળશે. આ સમયગાળામાં તુલા રાશિના જાતકોની આવકમાં વધારો થશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને સુખદ સમાચાર મળશે. તમારું પ્રેમજીવન અને વૈવાહિક જીવન ખૂબ જ મીઠું અને આનંદમય રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે શુભ અને અનુકૂળ રહેશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા ચોક્કસ મળશે. આ તકનો પૂરો લાભ લો અને આ સુવર્ણ સમયને હાથમાંથી ન જવા દો, કારણ કે આ સમય તમારા જીવનમાં ભાગ્યના નવા દ્વાર ખોલી શકે છે. મિત્રો, આ હતી તે સાત સુખી અને ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ મોટી ખુશખબરી મળવાની છે. કહી શકાય કે આ રાશિના જાતકો ધનવાન બનવાના છે. તેમને અનેક પ્રકારના લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતા મળશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ સાથે સાચા મનથી કમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.